આયોજન પંચના ચેરમેન શ્રી યમલભાઈ વ્યાસની અધ્યક્ષતામાં પાટણ ખાતે જિલ્લા કક્ષાના પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ. દેશભરમાં આજે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી હતી. રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા અગિયારસો અઢાર કરોડથી વધુની રકમ હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરાયું હતું. વડાપ્રધાન શ્રી દ્વારા પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને વીસમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો. પાટણ ખાતે શ્રી યમલભાઈ વ્યાસ, ચેરમેન શ્રી આયોજન પંચની અધ્યક્ષતામાં કન્વેન્શન હોલ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાના પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી. એ કાર્યક્રમનું તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલ પીએમ કિસાન ઉત્સવ દિવસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ઓગણીસમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી આજે વીસમો હપ્તો સહાય તરીકે ચૂકવાઈ રહ્યો છે. દરેક ખેડૂત માટે આજનો દિવસ ગૌરવનો દિવસ છે. ખેડૂતોના ખાતામાં ડીબીટી માધ્યમથી સહાયના રૂપિયા ચૂકવવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે ખેડૂતોની આર્થિક સદ્ધરતા અને આર્થિક ઉન્નતિ માટે વિશેષ કાર્યો કર્યા છે. ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ આગળ તે માટે આહવાન કરી જણાવ્યું હતું કે ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ યોજના અમલમાં છે, ત્યારે દરેક ખેડૂતો યોજનાઓનો લાભ લઈ આત્મનિર્ભર બને. તેમજ પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે સમગ્ર રાજ્યમાં આગવી ઓળખ પ્રાપ્ત કરનાર ચાણસ્મા તાલુકાના મંડલોપના નટુભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી અંગેના તેમના અનુભવો વર્ણવી જીવામૃત બીજામૃત બનાવવાની વિધિ સમજાવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી જેવી પટેલ સહિત ખેતીવાડી, બાગાયત, આત્મા યોજનાના અધિકારીશ્રીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.
મારું નામ પટેલ ભાવનાબેન સુરેશભાઈ છે. હું પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાગડોદ ગામથી આવું છું. જે સરકારશ્રીના જે સીધે સીધા લાભ આવે છે, જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એ ખેડૂતો માટે ઘન જીવામૃત, બીજામૃત અને જે જે તે જે અંદર નાખવામાં આવે એના માટે અને આપણી જમીન બંજર ના થાય એવા એના માટે થઈને આપણા સરકારશ્રીએ ખૂબ ચિંતા કરી છે. અને એના લીધે થઈ અને શરીર સ્વાસ્થ્ય બગડવા માંડ્યું છે, જેવા કે હાર્ટ એટેક, પછી બીપીની તકલીફ હોય, જેને કેન્સર થતું હોય, એવી આ ઓર્ગેનિક ખેતી જે નથી કરતા અને આપણે જે રાસાયણિક ખાતરવાળું અને જંતુનાશક દવા છાંટી છાંટીને જે આપણે અનાજ ખાઈએ છીએ એના લીધે થઈ આપણું શરીર સ્વાસ્થ્ય બગડ્યું, આપણી શરીર જમીન બંજર બનવા લાગી છે. તો આપણા સરકારે ખૂબ ચિંતા કરી, સીધો સરકારશ્રી પાસે સીધે સીધી આપણા અંદર સહાય આપે, આપણા ખાતામાં જ પૈસા જમા થાય અને એના લીધે થઈ અને ખેડૂતો એ પૈસાથી બિયારણ લાવે, પછી પ્રાકૃતિક ખેતી કરે. એના લીધેથી ખેડૂતોને સીધો સીધો લાભ મળે, સીધો સીધા પૈસા એમના ખાતામાં આવે, કોઈ વચેટિયા કોઈ ખાઈ ના જાય. એવી રીતે સરકારશ્રીએ ડાયરેક્ટે ડાયરેક્ટ એવી રીતે યોજના કરી બહાર પાડી અને ખેડૂતો જેમ વધારે ને વધારે ઉત્પાદન મેળવે અને ખેડૂતો સુખી થાય એ ઓલે થઈ ખૂબ ચિંતા કરી. ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈ મોદીનો અને રાજ્ય સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર.